Chamunda Academy Deesa. ઉત્તર ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષામાં સૌથી વધુ પરિણામ આપતી સંસ્થા
Chamunda academy Deesa.
GPSC હોય કે સ્પીપા,
તલાટી હોય કે સચિવાલય ક્લાર્ક,
પીએસઆઈ હોય કે પોલીસ કોન્સ્ટેબલ,
ફોરેસ્ટ હોય કે એસએસસી જીડી,
નેટ સ્લેટ હોય કે ટેટ ટાટ,
અને બીજી બધી સ્પર્ધાત્મક પરીક્ષા તો ખરી જ.
અમારા ક્લાસીસના પરિણામમાં આજ સુધી સત્તરસો પચાસથી વધુ ઉમેદવારોએ સરકારી નોકરી મેળવેલ છે.
તો તમે પણ U P S C, G P S C, P I, P S I, police constable, તલાટી, ટેટ ટાટ જેવી પરીક્ષાઓમાં સફળ થવા આજે જ સંપર્ક કરો.
અમારી એકેડેમીની વિશેષતાઓમાં
વાંચવા માટે લાઇબ્રેરીની પણ સુવિધા,
ડિજિટલ બોર્ડ પર ઓનલાઈન અને ઓફલાઈન ક્લાસની સુવિધા,
નિયમિતપણે ટેસ્ટનું આયોજન,
ફિઝિકલ ટેસ્ટની તૈયારી માટે એકેડેમીનું પર્સનલ ગ્રાઉન્ડ કે જેમાં વિદ્યાર્થીઓને નિઃશુલ્ક તૈયારી,
સામાન્ય વર્ગને પણ પોસાય તેવી ફી,
સ્પર્ધાત્મક પરીક્ષામાં પંદર વર્ષના અનુભવી ફેકલ્ટી દ્વારા કોચિંગ,
પ્રિલિમ, મુખ્ય પરીક્ષા અને ઇન્ટરવ્યૂની તૈયારી એકસાથે.
મટીરિયલ નહીં પણ બોર્ડ પર જ બધું સોલ્યુશન,
વેપારી મિત્રો માટે સાંજની બેચની સુવિધા,
શિક્ષણ સાથે સંસ્કાર,
સ્ટેજ ફિયર દૂર કરવા સાંસ્કૃતિક કાર્યક્રમો, વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન.
યુપીએસસી જીપીએસસી પરીક્ષાની પાયાથી ધોરણ દસ અને બારથી જ તૈયારી.
ગુજરાતનો કોઈ છેડો બાકી નહીં હોય કે જ્યાં ચામુંડા એકેડેમીનો વિદ્યાર્થી સરકારી નોકરી પર નહીં હોય.
જો તમે તમારા સપના સાકાર કરવા માંગો છો તો આજે જ સંપર્ક કરો CHAMUNDA ACADEMY Deesa.
અમારી બે શાખા છે.
શાખા એક, યુકો બેંકના મેળા પર, સર્વિસ રોડ, ગાયત્રી મંદિર પાછળ, ડીસા.
શાખા બે, જલારામ મંદિરની સામે, માધવીના મેળા પર, ડીસા.
સંપર્ક ભરત એસ ભાટી, ત્રાણું સાત છેતાલીસ સત્તાણું આઠ ઓગણપચાસ.
Prinkesh Bhati, નવ્વાણું સાત છેતાલીસ પચાસ આઠ વીસ.